પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું આગમન થતાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. ત્યારે વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર તાલુકામાં વ્યાપક જન પ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે બંધવડ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આગમન દરમિયાન તાલુકા વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, હનુમાન મંદિર બંધવડ આશ્રમના સંત શ્રી સજીવનદાસ બાપુ, નાયબ કલેક્ટર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા માર્કેટ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ભરતભાઈ ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ જયાબેન પટેલ, તાલુકાના ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, મહામંત્રી ભાવાજી ઠાકોર, કારોબારી સમિતિના અધ્યક્ષ શિવાભાઈ ચૌધરી, ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, કરશનભાઈ ચૌધરી, હીરાભાઈ નાડોદા, ન્યાય સમિતિના ચેરમેન શ્રાવણભાઈ રાણા, ડેલિગેટ જીતુભાઈ ઠાકોર, સરપંચ ખેતાભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન અલગ અલગ સ્ટોલ બનાવીને લોકોને ઘર આંગણે તમામ 17 પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન આમંત્રિત મહેમાનોનું ગામના સરપંચ ખેતાભાઈ ચૌધરી, તલાટી પાવર સાહેબ અને તાલુકા પંચાયતના સદસ્ય જીતુભાઈ ઠાકોર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી નાટક પ્રકૃતિ ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
યાત્રા જે મોદી સાહેબનું સપનું છે કે ભારતને એ વિકસિત ભારત બનાવવાનું, 2047માં આત્મનિર્ભર ભારત બનાવવા માટે અત્યારે આખા ગુજરાતમાં ગામડે ગામડે ફરીને આ વિકસિત ભારત યોજનાના જે સરકાર, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર શ્રીના જે લાભો છે એ છેવાડાના માનવી સુધી એ લાભો મળી રહે એ હેતુથી સરકારના કર્મચારીઓ અને અમારા ભારતીય જનતા પાર્ટીના એ પદાધિકારીઓ સાથે ફરીને લોકોને એ લાભ અપાવવાની વાત કરે છે. એ આયુષ્માન કાર્ડ હોય, કિસાન નિધિ હોય કે બીજી અન્ય યોજનાના લાભ એ આમ જનતા સુધી પહોંચે, કોઈ માણસ ઘર વિહોણો ના રહે એટલા માટે આ વિકસિત યાત્રા ખૂબ જ સરળતાપૂર્વક આખા ગામો ગામ ફરે છે અને જોરદાર એને આવકાર મળી રહ્યો છે. બોલો ભારત માતા કી.
શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે કે 2047 સુધી વિકસિત ભારત બનાવવું, એ નિમિત્તે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે અમારા ગામ બંધવડ ગામે આવી હતી, જેમાં સૌએ વિવિધ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી છેવાડાના માનવી સુધી કઈ રીતે પહોંચશે તેની સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. યાત્રા ખૂબ સફળ રહી. આ નિમિત્તે જે યોજનાઓ છે તેમાં આયુષ્માન ભારત કાર્ડ યોજના, પ્રાકૃતિક ખેતી, રાસાયણિક ખાતરોનો ઉપયોગ બંધ કરવો તેમજ વિવિધ પ્રકારની જે 17 જેટલી યોજનાઓ છે એનો લાભ દરેક માણસને છેવાડા સુધી મળે એ માટે નોડલ અધિકારીઓ અને વિવિધ હોદ્દેદારો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને સંપૂર્ણ લાભાર્થીઓને કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામમાં ખૂબ મોટી સંખ્યાએ ઉત્સાહભેર બધાએ ભાગ લીધો એ બદલ સૌનો આભાર માનું છું. આભાર. અસ્તુ, ભારત માતા કી જય. શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે કે 2047 સુધી વિકસિત ભારત બનાવવું, એ નિમિત્તે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે અમારા ગામ બંધવડ ગામે આવી હતી, જેમાં સૌએ વિવિધ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી છેવાડાના માનવી સુધી કઈ રીતે પહોંચશે તેની સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. યાત્રા ખૂબ સફળ રહી. આ નિમિત્તે જે યોજનાઓ છે તેમાં આયુષ્માન ભારત કાર્ડ યોજના, પ્રાકૃતિક ખેતી, રાસાયણિક ખાતરોનો ઉપયોગ બંધ કરવો તેમજ વિવિધ પ્રકારની જે 17 જેટલી યોજનાઓ છે એનો લાભ દરેક માણસને છેવાડા સુધી મળે એ માટે નોડલ અધિકારીઓ અને વિવિધ હોદ્દેદારો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને સંપૂર્ણ લાભાર્થીઓને કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામમાં ખૂબ મોટી સંખ્યાએ ઉત્સાહભેર બધાએ ભાગ લીધો એ બદલ સૌનો આભાર માનું છું. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.